સમગ્ર રાજ્યભરમાં ધોમધકતા આકરા ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતના મેગા શહેરોની સહિત પાટણ જિલ્લો પણ કાળઝાળ ગરમીની લપેટમાં આવી ગયો છે. કેટલીક જગ્યાએ તાપમાનનો પારો 43 ડિગ્રીને પાર કરી ગયો છે. પાટણ શહેર સહિત જિલ્લામાં મહત્તમ તાપમાનનો પારો 44 ડિગ્રીને પાર કરી ગયો છે. ત્યારે અગનજ્વાળાઓ અને હીટવેવ ગરમીથી બચવા માટે જરૂરિયાત સિવાય બહાર ન નીકળવાની સાથે કેટલાક ઉપાયો અને સલાહ સૂચનો ડોક્ટરો દ્વારા કરવામાં આવ્યા છે. હીટવેવની શક્યતાના પગલે ગરમીમાં સતત વધારાને લઈ સનસ્ટ્રોક એટલે કે લૂ લાગવાના કેસોમાં વધારો થવા પામ્યો છે, જેમાં સમયસરની સારવાર ન લેવામાં આવે તો તે જીવલેણ સાબિત થઈ શકે છે. લૂ લાગવાના કેસમાં સામાન્ય રીતે શરીરનું તાપમાન વધી જાય છે. વાતાવરણનું તાપમાન ઊંચું હોવાથી વ્યક્તિ પરસેવે રેબઝેબ થઈ જાય છે, જેથી શરીરનું તાપમાન ઘટી જાય છે, જેની સીધી અસર વ્યક્તિના આરોગ્ય પર વિપરીત અસર કરે છે. અસહ્ય ગરમીમાં ખુલતા સફેદ સુતરાઉ કપડાં પહેરવા, નાના બાળકો, સગર્ભા માતાઓ તથા વૃદ્ધ તેમજ અશક્ત વ્યક્તિઓએ તડકામાં ફરવું નહીં. દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પ્રવાહી લેવું, શક્ય હોય તો લીંબુના શરબતનો વધુ પ્રમાણમાં ઉપયોગ કરવો જેવા અનેક સૂચનો ડોક્ટરો દ્વારા કરવામાં આવ્યા છે. નોંધનીય છે કે હીટવેવની પરિસ્થિતિમાં સનસ્ટ્રોકની અસર જણાય તો તાત્કાલિક નજીકના સરકારી દવાખાના કે ખાનગી દવાખાનામાં મુલાકાત લેવી અને જરૂર પ્રમાણેની આરોગ્ય વિભાગ દ્વારા સૂચનો કરવામાં આવ્યા છે. ત્યારે પાટણના ડોક્ટર નરેશભાઈ દવે દ્વારા પાટણ શહેરમાં વધી રહેલ અસહ્ય ગરમીને લઈને બપોરે 12થી સાંજે 5 વાગ્યા સુધી ન નીકળવા સલાહ આપી હતી અને જો નીકળવાનું હોય તો પણ ગોગલ સાથે ટોપી અને સુતરાઉ કપડાનો ઉપયોગ કરીને નીકળવા સૂચન કર્યું હતું. તદુપરાંત સતત વધી રહેલ ગરમીમાં ફાસ્ટ ફૂડ કે ગરમ ખોરાક ન લેવા સૂચન કરી ગરમીના પ્રકોપથી બચવા અને ડિહાઇડ્રેશન ન થાય તે માટે વધુમાં વધુ લીંબુ શરબત, પાણી, નારિયેલ પાણી, શેરડીનો રસ જેવા લિક્વિડનું વધુમાં વધુ ઉપયોગ કરવા જણાવ્યું હતું. ગરમીમાં લીલા શાકભાજી અને ફ્રૂટ ખાવા પણ અનુરોધ કર્યો હતો.
પાટણ શહેરમાં અને સમગ્ર ગુજરાતમાં અત્યારે જે ગરમીનો પ્રકોપ એટલે કે હીટવેવ ચાલી રહ્યો છે, તેની અંદર સામાન્ય રીતે લોકોએ કામ ન હોય તો બપોરે 12થી 5 બહાર નીકળવું ના જોઈએ. ઇમરજન્સી કામ હોય તો કેપ અને ગોગલ્સ પહેરીને નીકળવું જોઈએ. નાના બાળકો હોય તો બિલકુલ ઘરમાં રહેવું જોઈએ. વધુમાં અત્યારે જે ગરમીના લીધે શરીરમાં ડિહાઇડ્રેશન જેવું થાય તેના માટે ખાસ કરીને પાણી, લીંબુનું શરબત, નારિયેળનું પાણી, શેરડીનો રસ, જે લિક્વિડ છે એ મેક્સિમમ વધારે લેવું જોઈએ. બહારના ફાસ્ટ ફૂડ કે બપોરના સમયમાં ગરમ ખોરાકો ના ખાવા જોઈએ કે જેથી કરીને શરીરને નુકસાન થાય અને બને ત્યાં સુધી ફ્રૂટ અને લીલી શાકભાજીનો ખોરાક લેવો જોઈએ.